હા, હું ઝલક શાહ, સિડબી ચાંગોદર, અમદાવાદથી. અમે અત્યારે અહીંયા આગળ વઢવાણ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, ડીઆઈસી અને સિડબીના માધ્યમથી એમએસએમઈ યુનિટ્સને કઈ કઈ ગવર્મેન્ટ્સની બેનિફિટ્સ મળે છે, સ્કીમ્સ કઈ અવેલેબલ છે, લોન ફેસિલિટી કઈ કઈ અવેલેબલ છે, એના માટેનો એક કાર્યક્રમ કર્યો હતો અને બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. એમએસએમઈ યુનિટ્સ વધુમાં વધુ લોન લઈ અને ગવર્મેન્ટની સ્કીમ્સનો ફાયદો ઉઠાવી શકે એના માટેનો આ સેમિનાર હતો.
આજરોજ વઢવાણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સિડબી અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર બંનેને જોડે રાખીને એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. આ સેમિનારના અંદર રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા મળવા પાત્ર થતી દરેક સ્કીમો, લાભ વિશે એમએસએમઈને માહિતગાર કરવામાં આવ્યા હતા. જોડે જોડે SIDBI, Small Industries Development Bank of India, એ એમના વિવિધ પ્રોડક્ટ વિશેની માહિતી આપી હતી. આ સેમિનાર એટેન્ડ કરવાથી એમએસએમઈસને ખાસો એવો ફાયદો થઈ શકે છે અને સ્કીમ વિશે સારી એવી માહિતી મળી શકે છે.